મોર્નિંગ મિત્રો, બધા હશો મજામાં? અને આપણે આવી ગયા છીએ ગાડી ભરવા. જો સામે સુરો આવી ગયો છે ગાડી લઈને અને વાંકણ આપણું લોડર પડ્યું છે અને આપણે ગાડી ભરવા આવ્યા છીએ. કાલે આપણે એક વ્લોગ નાખ્યો હતો કે તમારા બધાનો સપોર્ટ હશે તો આપણે વ્લોગ બનાવશું. એમાં લગભગ બે ત્રણ મિલિયન જેટલા વ્યૂઝ આવી ગયા છે અને આપણે ફેમસ થઈ ગયા છીએ, એટલે કંઈ વાંધો છે નહીં. એ વિડીયો સારો આવેલો છે, લગભગ બે ત્રણ મિલિયન જેટલા વ્યૂઝ આવી ગયા છે એમાં. એટલે આવો નવો સપોર્ટ તમે બનાવી રાખો ને આવો નવો સપોર્ટનો વરસાદ વરસાય રાખો તો આપણે એને વ્લોગ બનાવવાનું કાયમી ચાલુ જ રાખવાનું છે. જો મિત્રો, આ ગાડી ઓલો સુરો પાછી મારે છે. બસ એ બસ. જો મિત્રો, આવી ગાડી અમે ભરવી છે કાયમી. મિત્રો, મેં લોડર ચાલુ કરી વર્યું છે અને હવે હું ગાડી ભરું છું, તમે જોઈ શકો છો. મિત્રો, ગાડી ભરાઈ જાય છે અને આપણે ગાડી ભરીને લોડર હેઠા ઉતરી ગયા છીએ અને આ કણે સૌગણભાઈ આવી ગયા છે. આપણે સૌગણભાઈ પાસે જઈ રહ્યા છીએ.
ધંધો બંધ રાખીને.
આ રહ્યા સૌગણભાઈ, જુઓ તમે. સમાજ કહેવાય સમાજ, આપણો સમાજ એ સમાજ, સમાજ કહેવાય સમાજ. અને આ કણે ટાંકો ખાલી થાય છે અને જો ગાડી ભરીને જાય.
જેમ થાય એમ તો.
લો મિત્રો, અમે જમવા બેસી ગયા છીએ.
હાલો, જમવું હોય તો આવી જાઓ.
જમવું હોય તો આવી જાઓ. બપોરનો ટાઈમ થઈ ગયો એટલે જમવા બેસી ગયા ફાઇનલી. હાલો, તમે જમી લેવી. મિત્રો, જમીને હવે ઘડીક આરામ કરું છું. જુઓ તમે, જમી બમીને ગાડી ફરી વારી, ગાડી ખાલી કરવા ગઈ છે ત્યાં લગી આપણે આરામ કરીએ છીએ. ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ ને તમે આ છોકરાનો ડાન્સ એકવાર જુઓ, તમને ખૂબ મજા આવશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.